શ્રી હરિવિષ્ણુના અનેક સ્વરૂપ છે. તેમને શ્રીનાથજી કહો કે રાજા રણછોડ કહો, ડાકોરના ઠાકોર કહો કે પછી Dwarka ના દ્વારકાધીશ, તેમની કૃપા તેમના ભક્તો પર એક સમાન જ રહે છે. અને આવા જ કલ્યાણકારી શ્રી હરિવિષ્ણુનું શ્રીનાથજી સ્વરૂપ રાજસ્થાનના ડુંગરપુરમાં સ્થિત છે. કહેવાય છે કે એકવાર અહીંના શ્રીનાથજી સ્વરૂપના દર્શન જો આપે કરી લીધા તો જીવનના તમામ સંતાપ દૂર થઈ જાય છે અને સુખ સમૃદ્ધિની આપને થાય છે પ્રાપ્તિ. તો આવો ત્યારે દર્શન કરીએ શ્રીનાથજી સ્વરૂપના અને મેળવીએ તેમના આશીર્વાદ.
રાજસ્થાનના ડુંગરપુરને આમ તો તેના પ્રાકૃતિક સૌંદર્ય માટે યાદ કરવામાં આવે છે. સુંદર પર્વતો અને ખૂબ જ વિશાળ વનરાજી ધરાવતો આ પ્રદેશ તેના ઐતિહાસિક મંદિર માટે પણ દેશ વિદેશમાં જાણીતો છે અને તે તમામ ઐતિહાસિક મંદિરોમાંનું એક મંદિર છે ડુંગરપુરના ગેપ સાગર પાસે આવેલું શ્રીનાથજી મંદિર. દૂરથી જ આ મંદિરના વિશાળ ગુંબજ ભક્તોને દ્રશ્યમાન થાય છે અને મંદિરની અંદર પ્રવેશતા જ એક વિશાળ હાથીની પ્રતિકૃતિ ભક્તોનું સ્વાગત કરતી હોય તે રીતે મંદિરમાં મૂકવામાં આવી છે. મંદિરમાં પ્રવેશતા જ એક વિશાળ મંદિર પરિસર દ્રશ્યમાન થાય છે અને મંદિરના મુખ્ય ગર્ભગૃહમાં જતા પહેલા અલગ અલગ દેવી દેવતાઓની 52 ડેરીઓના દર્શન ભક્તો કરે છે અને અંતે તેઓ દર્શને જાય છે મંદિરના મુખ્ય ગર્ભગૃહમાં શ્રીનાથજીના. મંદિરની સ્થાપનાની જો વાત કરવામાં આવે તો આ મંદિર લગભગ 500 વર્ષ પૌરાણિક છે. વર્ષ 1623માં આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું હતું અને આ મંદિરને દ્રવિડ અને જૈન એવી મિશ્રિત શૈલીથી બનાવવામાં આવ્યું છે, જ્યાં ભક્તોને પ્રવેશતા જ થાય છે અનોખી શાંતિની અને મનમાં પવિત્રતાની અનુભૂતિ. મંદિરનું નિર્માણ મહારાવલ પુંજરાજ દ્વારા કરવામાં આવ્યું હતું અને આ મંદિરમાં પ્રભુ શ્રીનાથજી અને રાધાજીની વિશ્વની સૌથી મોટી પ્રતિમાના ભક્તોને દર્શન થાય છે, જેને જોઈને ભક્તો ભાવવિભોર થઈ જાય છે. મંદિરના મુખ્ય ગર્ભગૃહમાં પ્રવેશતા જ ભક્તોને શ્રીહરિ વિષ્ણુના વાહન ગરુડ રાજની કાળા આરસના પથ્થરમાંથી નિર્મિત ખૂબ જ સુંદર મૂર્તિના દર્શન થાય છે અને ગરુડ રાજની તે મૂર્તિના સન્મુખ દર્શન થાય છે શ્રીનાથજીના અને રાધાજીના સુંદર અને વિશાળ મૂર્તિના.
અહીં આ મૂર્તિની વિશેષતાની વાત કરવામાં આવે તો આ મૂર્તિ શ્રીનાથજીની વિશ્વની સૌથી વિશાળ મૂર્તિઓમાંથી એક હોવાનું માનવામાં આવે છે. સુંદર કાળા પાષાણ પથ્થરમાંથી બનેલી મૂર્તિ ભક્તોના મન આકર્ષનારી ભાસિત થાય છે અને ભક્તો પણ માને છે કે તેમણે પણ કદી નથી જોઈ શ્રી હરિના આ સ્વરૂપની આટલી આકર્ષક મૂરત. આ મંદિર વિશાળ 12 પિલર પર ઊભું છે અને આ મંદિરના નિર્માણને આટલા વર્ષો વીત્યા હોવા છતાં પણ મંદિરના પથ્થરોની સ્થિતિ હજુ પણ એવી ને એવી જ છે. કહેવાય છે કે આ મંદિરમાં એકવાર તમે શ્રીનાથજી અને રાધાજીના દર્શન કરી લીધા તો આપને કદી નથી નડતી જીવનમાં કોઈ પણ સમસ્યા. મુખ્યત્વે અહીં ભક્તો પોતાની સંતાન પ્રાપ્તિની ઈચ્છા પૂરી કરવા માટે દર્શનાર્થે આવે છે અને તમામ ભક્તો શ્રીનાથજીના દર્શન કરીને કરે છે ધન્યતાની અનુભૂતિ. Bhakti Sandesh, Sandesh news, Dungarpur, Rajasthan.